આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે મૌની અમાવસ, મૌની અમાવસ્યાના મહાત્મ્ય સાથે જ બુધવારના સંયોગે દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્રે ચાંદોદ કરનાળીમાં પવિત્ર નર્મદા સ્નાન સહિત દેવાધિદેવ શ્રી કુબેર ભંડારી મહાદેવના દર્શનાર્થે સેંકડો શ્રદ્ધાળુઓ ઉમટ્યા છે. પ્રયાગરાજમાં પણ એકસો ચુમ્માળીસ વર્ષ બાદ સનાતન ધર્મના સાક્ષી બનવાનો મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે લોકો લાભ લઈ રહ્યા છે. હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. ચાંદોદ ખાતેથી વહેતા માં નર્મદાજીનો જે પ્રભાતનો સમય હોય ત્યાં ચાંદોદ ખાતે નર્મદા નદીમાં સ્નાન કરવાથી ગંગા નદીમાં સ્નાન કરવા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે.
હર હર કુબેર. વર્ષની એક માત્ર આવતી મૌની અમાસ્ય, પૌષ મહિનાની અમાવસ્યાને મૌની અમાવસ તરીકે લોકો ઉજવે છે. ખૂબ શ્રદ્ધાવાળી આ અમાસ છે. આ વર્ષે એકસો ચુમ્માલીસ વર્ષના અંતે પ્રયાગરાજમાં મહાકુંભની આયોજન થઈ ગયું છે. કરોડો લોકો સનાતન ધર્મના સાક્ષી બનીને પ્રયાગરાજમાં સ્નાન કરવા જાય છે. આજે એક મૌની અમાસના દિવસે આપણા દેશની જે સાત પવિત્ર નદીઓ છે, એ પવિત્ર નદીમાં કોઈ પણ નદીમાં સ્નાન કરવાથી ગંગા નદીમાં સ્નાન કરવા જેટલું જ પુણ્ય મળે છે. જ્યાં સુધી તારા સ્નાન હોય છે ત્યાં સુધી એવી માન્યતા છે કે રેવા નદીમાં, ગંગા નર્મદા નદીમાં ગંગાનો પ્રવાહ આવતો હોય છે, એટલે સવારે સૂર્યોદય પહેલાં જે સ્નાન કરે અને ગંગા નદીમાં જ સ્નાન કરે એટલું પુણ્ય મળે છે. આજે અમાવસ્યાના દિવસે આપ સૌ લોકો અહીંયા ભાવિક ભક્તોની ભીડ જોઈ રહ્યા છો. મંદિર તરફથી શક્ય એટલી વ્યવસ્થા કરવામાં આવે છે. સમગ્ર આખી રાત મંદિરના કર્મચારીઓ, મંદિરના સિક્યોરિટીના લોકો, સેવકો જાગીને, કારણ કે કાલે સાંજે સાત વાગ્યાથી અમાવસ્યાની શરૂઆત થઈ ગઈ છે અને આ અમાવસ્યાનો લાભ લોકો શાંતિથી લે તેવી સર્વેને પ્રાર્થના છે. નર્મદે હર, જય જય કુબેર.